ભાજપના કાર્યકરો શિહોરી ડેપ્યુટી સરપંચ વજુભા ડાભી, યુવા આગેવાન નરેશ કકાણી સહિત 100 જેટલા યુવાનો જોડાયા કોંગ્રેસમાં. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરી ખાતે રઘુવંશી સોસાયટીમાં દશામાના મંદિરે મીટિંગ દરમિયાન અનેક યુવાનો જોડાયા કોંગ્રેસમાં. શિહોરી વિસ્તારનો વિકાસ રૂંધાતા ભાજપના કાર્યકરોએ ધારાસભ્ય અમૃતજી ઠાકોરના હસ્તે ધારણ કર્યો કોંગ્રેસનો ખેસ. ભાજપથી નારાજ કાર્યકરો શિહોરી ડેપ્યુટી સરપંચ વજુભા ડાભી, યુવા આગેવાન નરેશ કકાણી સહિત 100 જેટલા યુવાનો જોડાયા કોંગ્રેસમાં. કાંકરેજના પૂર્વ પટ્ટાને અન્યાય થતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસે યુવાનોને આવકાર્યા. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.
આજે શિહોરી મુકામે રઘુવંશી સોસાયટીની અંદર અમારા કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, જિલ્લા ડેલિગેટ પૂરણસિંહ વાઘેલા, અમારા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ વિનોદજી ઠાકોર, અમારા તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાન ભાઈ મહિઉદ્દીનભાઈ મોરવડિયા સાથે રઘુવંશી સોસાયટીની અંદર આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મિટિંગમાં અમારા ડેપ્યુટી સરપંચ અને નરેશભાઈ કાકાણી સાથે 100થી વધુ યુવાનો, યુવાનો એટલે જવાબદારીવાળા યુવાનો અને આગેવાનો કોંગ્રેસ પક્ષના વિચારધારા સાથે આજે જોડાયા છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં એમણે કામ કર્યું, વર્ષોથી રાત દિવસ મહેનત કરી અને એમને એમના પક્ષને એમણે ગમે તેટલો મજબૂત કર્યો, પરંતુ ક્યાંક મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એના પાયાના કાર્યકરને ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરી અને સાઇડલાઇન કરતી એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે જે રઘુવંશી સોસાયટીની અંદર અમારામાં વિશ્વાસ મૂકી અને જે કોઈ યુવાનો જોડાયા છે એમને આપના ટીવી મીડિયાના માધ્યમથી સંપૂર્ણ ખાતરી આપું છું કે કોંગ્રેસ પક્ષની સંસ્કૃતિ, કોંગ્રેસ પક્ષની વિચારધારા હંમેશા એક ભાઈચારા સાથે જોડાયેલી છે અને એ ભાઈચારા સાથે હંમેશની અંદર અમે જે યુવાનો જોડાયા છે એ યુવાનોને એમની જે કંઈ વાત નાની મોટી વિકાસની હશે એમાં પણ અમે એમને પ્રથમ પ્રાયોરિટી આપીશું. સાથે સાથે અહીંયા કોંગ્રેસ પક્ષના પણ સૌ અમારા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ ભીખુસિંહ ડાભીના અથાગ પ્રયત્નોથી જે આ બધું આજે આયોજન ગોઠવવામાં આવ્યું છે એ બદલ શિહોરી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભીખુજી ડાભી, અમારું સોશિયલ મીડિયા ટીમ અને શિહોરી શહેર કોંગ્રેસના સૌ આગેવાનોનો પણ આભાર માગું છું. સવિશેષ આજે નરેશભાઈ કકાણી સાથે જે 100 યુવાનો દરેક સમાજના જોડાયા છે એ સર્વે યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દિવસ આનંદનો દિવસ છે. આટલા ટાઈમ સુધી હું ભારતીય જનતા પાર્ટીમાં હતો, પણ આજના દિવસમાં મને એની વિચારધારા સારી ના લાગી એટલે હું કોંગ્રેસ પાર્ટીમાં અમૃતજી સાહેબ સાથે મારા 100 કાર્યકર્તા હરેક સમાજના લઈને સાથે જોડાઉં છું.
બસ.